નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો Amrish Food World. મિત્રો, આજે એક યુનિક રેસીપી લઈને આવ્યો છું. અત્યારે ચોમાસાનો સમય છે, બહાર ધોધમાર વરસાદ ચાલુ છે અને મસ્ત ઠંડુ વાતાવરણ છે અને એમાં હું એક ખૂબ જ સરસ મજાની રેસીપી તમારી સાથે શેર કરું છું. વિડીયો
મિત્રો, આજે સ્વીટ કોર્ન bhakharwadi બનાવું છું અને આ લાઈવ bhakharwadi જે વડોદરાની ખૂબ જ પ્રખ્યાત bhakharwadi છે. ગરમા ગરમ bhakharwadi ખાવાની ખૂબ મજા આવે છે. પણ મિત્રો, હવે લાઈવ bhakharwadi ખાવા માટે વડોદરા જવું નહીં પડે, કારણ કે આપણી પાસે એની સંપૂર્ણ રેસીપી આવી ગઈ છે. અને આ રેસીપી મુજબ તમે પણ તમારા ઘરે મારા વિડીયોને ફોલો કરીને bhakharwadi બનાવી લેજો અને તમે જ કહેશો કે વાહ. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. અને ચાલો હવે આપણે વિડીયો શરૂ કરીએ.
મોર્નિંગ અને ટી ટાઈમ બ્રેકફાસ્ટમાં લોકો ભાખરવડીને વધુ પસંદ કરે છે. તો એના માટે આપણે લીધો છે એક કપ મેંદો, એક કપ બેસન અને એક કપ ઘઉંનો લોટ અને સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. આ ત્રણેય વસ્તુને બરાબર હાથ વડે મિક્સ કરી દેવાની છે. હવે એડ કરીશું મોણ માટે તેલ. તો આપણે બેથી અઢી ચમચા જેટલું તેલ એડ કર્યું છે અને એનું બરાબર મોણ દઈ દેવાનું છે. બરાબર હાથ વડે મસળીને એનું પરફેક્ટ મોણ દેવાય એનું ખાસ ખ્યાલ રાખજો મિત્રો, તો જ આપણી bhakharwadi ખૂબ જ સરસ બનશે અને ક્રિસ્પી બનશે.
થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને આ લોટ બાંધી લેવાનો છે. મિત્રો, આ થોડો કડક લોટ બાંધવાનો છે.
જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું છે અને આ લોટ એ સમોસાના પડ જેવો લોટ બાંધવાનો છે, એટલો કડક બાંધવાનો છે. બહુ ઢીલો લોટ બાંધવાનો નથી અને ભાખરી જેટલો કડક પણ બાંધવાનો નથી, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. તો આ રીતે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડું તેલ લગાવીને એને બરાબર હાથ વડે કોટિંગ કરી લઈશું અને ત્યારબાદ આ લોટને ઢાંકીને સાઈડ ઉપર રાખી દઈશું.
મિત્રો, આપણે વડોદરાની ખૂબ જ પ્રખ્યાત સ્વીટ કોર્ન bhakharwadi બનાવીએ છીએ. તો એના માટે આપણે સ્વીટ કોર્ન મકાઈને અને એક બટેટાને બાફવા મૂકી દીધું છે. મિક્સર જારમાં ત્રણ ચમચા તલ અને એક ચમચી વરિયાળીનો દરદરો ભૂકો કરી લેવાનો છે અને એ ભૂકાને એક વાસણમાં કાઢી લઈશું. અને ત્યારબાદ સેમ મિક્સર જારમાં પચાસ ગ્રામ સૂકું ટોપરું અને પચાસ ગ્રામ લીલા મરચાંને ક્રશ કરી લેવાના છે. એના દરદરા ક્રશ કરી લઈશું આ રીતે. તો આ પરફેક્ટ થઈ ગયું છે. જો તમને બતાવું મિત્રો, આ રીતનું આપણે ક્રશ બનાવવાનું છે. અને ત્યારબાદ અંદર એડ કરીશું આમચૂર પાવડર, જે આપણે સ્વાદ મુજબ એડ કરવાનો છે. હવે એડ કરીશું સંચળ પાવડર અડધી ચમચી, સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. ભાખરવડીનો મસાલો એડ કરવાનો છે. જો તમારી પાસે મસાલો ન હોય તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે કાશ્મીરી લાલ મરચું અને હળદર, ધાણા જીરું પાવડર અને થોડી હિંગ એડ કરવાની છે અને ગળપણ માટે ખાંડ. ખાંડ થોડી મિત્રો વધારે જોશે, પાંચ છ ચમચી ખાંડ એડ કરી દેજો. ભાઈ આપણે તો ગુજરાતી છીએ એટલે ખાટું, મીઠું ને તીખું ત્રણેય ટેસ્ટ તો જોઈશે જ, એટલે આપણે ખાંડ બરાબર એડ કરી છે અને આપણો સરસ મજાનો ભાખરવડીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે ચેક કરી લઈએ આપણા સ્વીટકોર્ન મકાઈ. તો આ રીતે સ્વીટકોર્ન મકાઈ બરાબર બફાઈ ગઈ છે, ઠંડી થઈ ગઈ છે. હવે એના દાણા કાઢી લઈશું. બટેટાની છાલ ઉતારીને એને આપણે ખમણી વડે ઝીણું ખમણી લઈશું. સ્વીટકોર્ન મકાઈના દાણાને પણ મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. આ બટેકાને પણ આપણે ખમણી લીધું છે. એને આપણે અગાઉ તલ અને વરિયાળીનો જે ભૂકો બનાવ્યો હતો એમાં આપણે એડ કરી દેવાનું છે. હવે આપણે ભાખરવડીનો ફાઇનલ મસાલો બનાવી રહ્યા છીએ. તો આ સ્વીટકોર્ન મકાઈના ક્રશ એને પણ અંદર એડ કરી દઈશું. અને હવે આપણે આ જે એક મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો પણ અંદર એડ કરી દઈએ. અને હવે સ્વાદ મુજબ લીંબુનો રસ એડ કરવાનો છે અને હવે કોથમીર એડ કરી દઈએ. મિત્રો એટલો બધો સરસ ને એટલો બધો ચટપટો મસાલો બનવાનો છે ને કે આ bhakharwadi તમે ખાશો ને તો વારંવાર ખાવાનું મન થશે અને જમવાનું કેન્સલ કરીને એકલી bhakharwadi જ ખાશો, એટલી સરસ આ bhakharwadi બને છે. તો હાથ વડે એને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે, કારણ કે બધા જાત જાતના મસાલાઓ છે, બધાને બરાબર મિક્સ કરી દેવાના છે. હવે આપણે આ લોટને પણ જોઈ લઈએ. જે લોટ આપણે પંદર વીસ મિનિટ પહેલાં બાંધેલો અને આપણી પાસે નાની પાટલી છે, જો મોટી પાટલી હોય ને તો આ ખૂબ સરસ bhakharwadi બની શકે. તો આપણે નાની પાટલીમાં જ આપણે નાના નાના રોલ વાળીને bhakharwadi બનાવવાની છે. લોટ આપણો પરફેક્ટ છે. હવે મિત્રો bhakharwadi માટેની રોટલી વણી લઈશું. ખૂબ આસાન રીત છે મિત્રો. તમે વડોદરા ગયા હશો ત્યારે તમે સો ટકા આ જગદીશની bhakharwadi ખાધી હશે. આ રીતે આપણી રોટી તૈયાર થઈ ગઈ છે. ઉપર થોડું પાણી લગાવી દઈશું, બરાબર એનું પાણીથી થોડું ચીકણું કરી દઈશું અને ત્યારબાદ આપણે બનાવેલો સ્વીટકોર્ન અને બટેટાનો મસાલો ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. એકદમ સિમ્પલ રીત છે મિત્રો, તમે તમારા ઘરે જરૂરથી બનાવજો, કારણ કે લગભગ વડોદરા સિવાય કોઈ જગ્યાએ આ સ્વીટકોર્નવાળી તાજી bhakharwadi મળતી નથી. તો આ રીતે આપણે મસાલો બરાબર લગાવી દીધો છે અને ધીરે ધીરે હવે એનો રોલ વાળી લેવાનો છે. છે ને એકદમ આસાન રીત. મિત્રો યુટ્યુબ ઉપર મસાલા ભાખરવડીની ઘણી બધી રીત છે, જે સૂકા મસાલામાંથી અનેક વિડીયો છે ભાખરવડીના, પરંતુ આ વડોદરા સ્ટાઇલનો વિડીયો એક પણ નથી મિત્રો, કે આ વડોદરા સ્ટાઇલની bhakharwadi કે જે જગદીશ ફરસાણ જેવો સ્વાદ જો તમારે ઘરે લાવવો હોય તો તમે આ રેસીપી મુજબ તમે તમારા ઘરે bhakharwadi બનાવજો. કારણ કે મિત્રો આ સ્પેશિયલ રેસીપી મેં વડોદરા જઈને શીખી લીધી છે, બરાબર સમજી લીધી છે. આ રીતે આપણે રોલ તૈયાર કરી દીધો છે. ફટાફટ એને કટિંગ કરી લેવાનો છે, એકદમ સિમ્પલ છે. જો મિત્રો અને આ bhakharwadi બહુ વધારે પડતી ક્રિસ્પી નથી બનતી, કારણ કે આપણે આ ફ્રેશ bhakharwadi બનાવી છે. સૂકા મસાલાની bhakharwadi હોય ને તો એ ક્રિસ્પી બને છે, લાંબો સમય સાચવી શકાય છે. આ ભાખરવડીને ફક્ત બે કે ત્રણ દિવસ સાચવી શકાય છે, પણ સાચી મજા તો ગરમા ગરમ ખાવામાં જ આવે છે મિત્રો. તો તમે તમારા પરિવાર માટે જરૂરથી બનાવજો. બધું જ બરાબર કટિંગ થઈ ગયું છે. હવે આપણે હું તમને એક સ્ક્વેર શીટ કટ કરીને બતાવું છું કે સ્ક્વેર શીટમાં પણ આપણે આ રીતે ભાખરવડીને બનાવી શકાય. તો પાણી ઉપર લગાવી દીધું છે, ઉપર આપણે એનો મસાલો સ્પ્રેડ કરી દઈશું. આ મસાલો તીખો, મીઠો અને થોડો ખટાશ ઉપર આ રીતે મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ રીતે આપણે સ્ક્વેર શીટનો રોલ વાળી લીધો છે. અને મિત્રો, આવી અવનવી વસ્તુ અને આવી વેરાયટીઝ જ્યારે હું બનાવું છું ને ત્યારે મને મારા સબસ્ક્રાઈબર, મારા વ્યુઅર્સ યાદ આવે છે અને હું આ રીતે દરેક રેસીપી હું તમારી સાથે શેર કરતો હોઉં છું. તો તમે મારા વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેશો તો તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એ બહાને તમે મને સપોર્ટ કરી રહ્યા છો કે જેથી કરીને હું નવા નવા વીડિયો તમારે માટે લઈને આવતો રહું. તો આ રીતે આપણી સરસ મજાની ફ્રેશ bhakharwadi તૈયાર થઈ ગઈ છે અને આ ગરમા ગરમ ખાવાની મજા કંઈ ઓર હોય છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ ફ્લેમ ઉપર ભાખરવડીને તળવાની નથી અને બહુ ધીમા ગેસ ઉપર પણ તળવાની નથી, એનો ખાસ ખ્યાલ રાખજો. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આ ભાખરવડીને ફેરવી ફેરવીને તળી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ ભાખરવડીને તળી લીધી છે. મિત્રો, ખૂબ જ સરસ આ bhakharwadi બની છે. તો તમે તમારા ઘરે પણ બનાવજો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને તમે જો તમારા ઘરે બનાવો તો કોમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. જો તમને હું તોડીને પણ બતાવું છું મિત્રો. અને આ bhakharwadi તળાતી હોય ને ત્યારે દૂર દૂર સુધી એની સુગંધ આવે છે, કારણ કે આની અંદર જે આપણે ગરમ મસાલો એડ કર્યો છે એ હું વડોદરાથી લાવ્યો હતો અને તમે રેગ્યુલર ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ મસાલાની સુગંધ પણ ખૂબ સરસ હોય છે. અને આ bhakharwadi તમે સવારના બ્રેકફાસ્ટમાં કે સાંજના ટી ટાઈમ બ્રેકફાસ્ટમાં ખાશો ને ખાવાની ખૂબ મજા આવશે. અને બાળકોના ટિફિન બોક્સમાં ખાસ આપો, કારણ કે ખૂબ જ પૌષ્ટિક વસ્તુ અંદર એડ કરેલી છે અને તમારા બાળકોને ખૂબ જ પસંદ પડશે. તો ચાલો મિત્રો, મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.